તો બધાના થાય અને મટે. આપણા બાપ દાદાઓ પણ આ જગતમાં જન્મી અને બધા વૈયા ગયા છે. આપણે પણ એ રીતે છીએ, પણ એક દિવસ જવાના છીએ. તો કાયમ શું છે એ વાતનો ઈશારો આપ કરી અને બટુકરામ બાપુએ પોતાનો જે જીવનનો દીપ હતો ને એ બુઝી દીધો. એટલે જીવન બુઝાઈ ગયું છે, પણ એના જીવનનું જે કર્તવ્ય હતું ને એ કર્તવ્ય નથી બુઝાણું. અને એ આપણને એવો ઈશારો કરીને ગયા છે કે નિત્ય શું છે, કાયમ શું છે, અને કાયમની ભલામણ કરી અને એકમાંથી અનંતમાં સમાઈ ગયા છે. સંતોના શબ્દો હંમેશા માર્મિક હોય છે. આપણને એના પર પ્રશ્ન પણ થવો જોઈએ કે ભાઈ એકમાંથી અનંતમાં કઈ રીતે? જે દિવસે હાજર હતા શરીરથી ત્યારે રસ્તા પર નીકળ્યા હોય તો આપણે એમ કહીએ કે બટુકરામ બાપુ જાય છે, એમ જ કહેતા હતા ને. બેઠા હોય તો એમ કે અહીંયા બટુકરામ બાપુ બેઠા છે. એ એક વ્યક્તિ તરીકે હતા. આજે જેના થકી જેના જીવન પ્રકાશમાન થયા છે એ બધા સ્વરૂપ બટુકરામ બાપુના જ છે. જે ઘટમાં પ્રગટ બોલી રહ્યો છે એની જેને જાણ કરી લીધી છે એ બધા બટુકરામ મહારાજ જ છે, શરીરથી નહીં. એક દિવસ પુરુષોત્તમ મહારાજે કાળુરામ મહારાજને પ્રશ્ન કરેલો કે કાળુ, તું ગુરુ ખરો? આપણને કોઈ પ્રશ્ન કરે કે તમે ગુરુ ખરા, તો આપણે હા કહી ના? કોક તો કયો આમ હા કે ના, કાંઈક તો કયો. કારણ કે હા કહી તોય તકલીફ છે, ના કહી તોય તકલીફ છે. એમાં હા કે ના કંઈ કહેવાય એવું નથી. પણ છતાં કાળુરામે જવાબ આપ્યો કે બાપુ, એ તો તમારું બતાવેલું. ગુરુ કોણે બતાવ્યો છે? ગુરુએ જ તે. અને ગુરુ પદાધિકારી જે પુરુષો બનીને બેઠા છે ને એને ગુરુ કોણે બનાવ્યા છે? ગુરુએ જ બનાવ્યા છે. એટલે તો નિરાંત મહારાજ કે છે કે જાપ જાપ કા ગુરુ ગુરુ કા, આ જ્યોત જ્યોત કા ઉજિયારા. આ દરેક ઘટની અંદર જે જ્યોતિનું અજવાળું થઈ રહ્યું છે ને એ એક બટુકરામ મહારાજની જ્યોતના અજવાળા છે. તો બટુકરામ બાપુ હાજર ખરા કે નહીં?
એના દર્શન કરવા હોય તો હું તો કોઈ મૂર્તિના ન કરતા, આમાં પ્રગટ જે બોલે છે ને એના કરજો. એ પ્રગટનું દીદાર કોણ કરાવે છે? ફક્ત ને ફક્ત સંત સિવાય બીજા કોઈ કરાવી શકે નહીં. કબીર, રવિ, ખીમ, ભાણ, ત્રિકમ આવા અનેક મહાપુરુષોના જે જીવન હતા ને એને સમય વીતી ગયો છે, પણ છતાંય આજે એ બધા હાજરમાં છે. તો કે હાજરની વાત કોણ કરે છે? ફક્ત ને ફક્ત આ પ્રગટ પુરુષ છે ને એ જ કરી શકે છે. એટલે હમણાં ભાઈ વાણીમાં કીધું કે પ્રગટ પોપટ બોલે પાંજરે, ગુપત ઉનકા ગામા. જો એને જોવો હોય તો દીદાર કરી લેજો ક્યાં છે એમ. એ દ્વાદશી ઉપર દેવ બિરાજે સન્મુખ ઝળકે, સામા તે મેં પૂજુગા. કરબીન બાજા તાલ બજાવે, બિના જીભાએ ગુણ ગાવે, અધર મેલ અનળકા માર્ગ, એ તો પાવ બિના ચલ જાય. તમે જ્યાં હું ત્યાંથી બોલતા હો અને એ શબ્દ જો મારા સુધી આવે તો એ કયા પગે હાલીને આવે છે? એને હાલવા માટેનો કોઈ પગ ખરો? અને અત્યારે તો વિજ્ઞાને આપણને બહુ સાબિત કરી દીધું કે અમેરિકામાં બેઠો માણસ ત્યાંથી અવાજ કરે એટલે એ જ સેકન્ડે અહીંયા સંભળાય કે નહીં? તો એ કઈ પાથથી ઉડીને અહીંયા આવે છે? નથી ઉડીને આવતો. એનું કારણ શું છે કે એ વ્યાપક જ છે, પણ આપણને એની ખબર નથી, એટલે આપણે એના માટે અજાણ છીએ. એટલે એ વાત લઈ અને સંત આપણા માટે જન્મ ધારણ કરી અને અનંત જીવોનો ઉદ્ધાર કર્યો છે. ગઈ ત્રીજી તારીખે અમારો પ્રોગ્રામ હતો ધોળકાની બાજુમાં અસામલી ગામમાં. જોકે હું સંપ્રદાયવાદમાં નથી જતો, પણ ઘણા બધા પુરુષો બેઠા હતા ને એમાં સત્સંગના દોરમાં એવી વાત આવી કે આજથી છસો સાડી છસો વર્ષ પહેલા કબીર સાહેબ જે હતા એ અત્યારે હાલ છે, અને આ મંચ ઉપર જે બેઠા ને એ સાક્ષાત કબીર જ છે. એટલે પાછળથી એવો અવાજ આવ્યો કે બધા થોડા કબીર હોય, એટલે હું એનો જવાબ દેવો? એટલે મેં એવું કીધું કે ભાઈ છસો સાડી છસો વર્ષ પહેલા કબીર સાહેબે આ જગતમાં માનવ દેહ ધારણ કરીને આવ્યા, એનું કારણ શું હતું? એટલે કબીર સાહેબ કહે છે કે ઓહું સોહું કે બીચ મેરા નામ સત્ય કબીર, જીવ મુક્તાવન કે કારણ અવિગત ધરા શરીર. આ જીવોનો ઉદ્ધાર કરવા માટે મેં શરીર ધારણ કર્યું છે. તો છસો સાડી છસો વર્ષ પહેલા જીવનો ઉદ્ધાર થતો હતો તો અત્યારે થાય કે ન થાય? કોણ કરે છે? સંત સિવાય બીજા કોઈ કરી શકે નહીં. અને એ સ્વરૂપ કબીરનું ખરું કે નહીં? એ સ્વરૂપ રોહિદાસનું ખરું કે નહીં? એ સ્વરૂપ મીરાનું ખરું કે નહીં? એ સ્વરૂપ નરસિંહ મહેતાનું ખરું કે નહીં? આ બધા સ્વરૂપો જે રહ્યા ને એ સંત પુરુષના છે. એટલે અહીંયા સવારામ બાપા કહે છે કે સાહેબ સંત ઓર સાહેબ મેં અંતર ન જાન, સાહેબ કા ઘર સંત કે માહી. જો સાહેબને જોવા હોય, આપણે પ્રવીણરામ મહારાજને મળવું હોય તો અહીંયા આવવું પડે કે નહીં? એમના ઘરે જાય એટલે પછી કદાચ હાજર ન હોય આજ નહીં તો કાલે આવશે, પણ ક્યાં જવાના એ? એમ પરમાત્માને જો મળવું હોય ને તો સંત જ્યાં છે ને ત્યાં વયું જવું પડે. અને સંત પાસે જે ગયા છે ને એને પરમાત્મા મળે મળે ને મળે જ તે. આમાં લગભગ તો મારા ખ્યાલ પ્રમાણે બધા જ્ઞાની પુરુષો જ છો, નથી કોઈને ખબર એવું મારાથી કહેવાય નહીં, ખ્યાલ જ છે એટલે જ બધા અહીંયા આવીને બધા બેઠા છો. કદાચ અમે બોલી એવું તમે બોલી ન શકતા હો, બાકી અમે જે બોલી છીએ ને એને સમજી તો એકતા જ હો. એટલે પરમાત્માની ઝાંખી જેને થઈ છે એને હવે પરમાત્મા ગોતવા જવો પડે. કેમ નથી ગોતવા જવો પડતો? એટલે કબીર સાહેબ કહે છે કે મોકો કહા ઢૂંઢે બંદે, મેં તો તેરે પાસ હું, નહીં મંદિર મેં, નહીં મસ્જિદ મેં, નહીં કાબા કૈલાસ મેં, નહીં વ્રત જોગ ઉપવાસ મેં. હું ક્યાંય વ્રતમાં કે જોગમાં કે ઉપવાસમાં કે તીર્થના ધામમાં ક્યાંય છું નહીં, તો ક્યાં છો એમ? તે કે ખોજી હોય તો મિલ જાઓ એક પલક કી તલાશ મેં. જો તમે ખોજી બનશો ને તો પરમાત્માને મેળવવા માટે કોઈ વર્ષો વિતાવવા પડશે નહીં. દિવસ હાથમાં એટલે અંધારું થાય અને રાતના લગભગ બારક વાગી ગયા એટલે આપણને એમ લાગે કે છ કલાક અંધારાની થઈ ગઈ. હવે છ કલાકનું અંધારું કાઢવા માટે આપણે લાઇટ કરીએ તો અંધારું વયું જાય કે રે? તો એમાં છ છ કલાક કાઢવી પડે. એમ આપણા અનંત જુગનું જે અંધારું છે ને એને કાઢવા માટે ફક્ત ને ફક્ત એક પલની જરૂર છે. ખોજી હોય તો મિલ જાઓ એક પલક કી તલાશ મેં, કહે કબીર મેં તો હું વિશ્વાસ મેં. હવે વિશ્વાસની વાત આવે એટલે બધાને એમ થાય હું અમે કાંઈ વિશ્વાસ વગરના હશું. આપણો વિશ્વાસ સાચો છે, પણ ક્યાં રાખવો એની આપણને ખબર નથી. તમે એક સો રૂપિયાના કાગળની નોટ લઈને બજારમાં જાઓ ને તો તમે સો રૂપિયાની ચીજ લઈને આવો કે ન આવો? કોઈથી કહેવાય એમ કે આના હું નવ્વાણું રૂપિયાની જ આપીશ, એ તમને સોની પૂરી જ આપે, કારણ કે એ સત્ય છે. એ નોટ છે ને એ હકીકત છે, એ વાસ્તવિક છે. એમ જે હકીકત છે, જે વાસ્તવિક છે, એના હમી જો નજર રાખશો ને, એના પર વિશ્વાસ રાખશો તો તમને જરૂર પ્રાપ્ત થશે, થશે ને થશે. બાકી જેની વાતના ભૂતકાળ થઈ ગયા ને એના બીબા તમને હવે મળશે નહીં. એટલે આપણે એને મેળવવા માટે થઈને કોઈ કાશી ગયા, કોઈ મથુરા ગયા, કોઈ દ્વારકા ગયા, કોઈ વનરાવનમાં ગયા, પણ ત્યાં પરમાત્મા મળ્યો નહીં. કારણ કે જ્યાં છે ત્યાં આપણે જતા નથી. તો ક્યાં છે પરમાત્મા, કેવો છે, એને મળવું હોય તો શું કરવું પડે? તો કે એને મેળવવા માટે જો સાધન હોય તો એક સદગુરુ નામ સિવાય બીજું કાંઈ છે નહીં. એટલે કીધું કે નિરાંત નૌકા નામ કી તામે બેસે આય, એક પલ મેં પાર પહોંચા દો બે બહુરીને ફેરા. જો નામ રૂપી નાવમાં બેહી જાવ ને તો એક પલની અંદર તમારે જ્યાં જવું છે ને ત્યાં વયા જશું. પણ આપણને આ વાત સાંભળ્યા પછી તમન્ના ખૂબ જાગે છે, પણ કામ ઘણા જાજા આપણી ઉપર રહીએ. આ કામ કરી લઉં પછી એ કરું, આ કામ કરી લઉં પછી એ કરું, એમ કરતા કરતા તો આખી જિંદગી પૂરી થઈ જાય છે. પણ આ બધાય કામ જો પડ્યા કરી અને એક જ કામ પહેલું કરી લીધા જેવું છે કે આ જે વાતની મારામાં ખામી છે ને એ મારે પહેલી પૂરી કરી લેવી જોઈએ, પછી બીજા કામ તો તમારે કરવાના જ છે. તો એ પરમાત્મા મેં મેળવવા માટે ઘણા બધા મહેનત કરી પણ ન મળ્યો. એટલે કબીર સાહેબ કહે છે કે મોહે દેખત આવે હાસી, પાણી મેં મીન પિયાસી. પાણીની અંદર રહીને માછલું તરસ્યું રહેતું હોય તો તમને ખરેખર આમાં ખેદ થાય કે ન થાય, દુઃખ થાય કે ન થાય? એમ પરમાત્માને ગોતવા આપણે માટે નીકળ્યા છીએ, પણ પરમાત્મા નથી મળતો. એનું કારણ શું છે કે જ્યાં છે ત્યાં રહેતો નથી. આ પાણીમાં જેમ માછલી તરસી છે ને એમ પરમાત્માને ગોતવા તું નીકળ્યો છે. આત્મ જ્ઞાન બિના સબ ભટકે, કોઈ મથુરા કોઈ કાશી, જોગી હોકર જંગલ જાવે, પલ પલ રહે ઉદાસી. એમ થાય કે હાલો ને આ ગામમાં નહીં મજા આવે રહેવાની, બાયું ને છોકરા ને હગાવાલા ને પુત્ર ને પરિવાર ને વ્યવહાર ને આને મૂકીને જંગલમાં વયા જાય તો ન્યા ભગવાન મળે. કારણ કે ન્યા એકાંત મળે ને, ન્યા જાય તો વધારે દુઃખ ઊભું થાય. અહીં તો ટક પ્રમાણે કોઈક રોટલો ઘડીને દે, ન્યા કોણ બાપો ઘડી દે? અહીં તો જોઈએ ટક પ્રમાણે છોકરાઓ ગોતીને લાવી દે, ન્યા કોણ લાવી દે? તો દરેક પળ એની ન્યા વિયોગમાં જ જાય છે. પરમાત્માની જે એને શોધ હતી ને એ મુકાઈ જાય છે અને બીજું પછી એનું ઊભું થાય છે. જંગલમાં જવાથી પરમાત્મા કોઈને મળ્યો નથી અને મળશે પણ નહીં. ગુફામાં જવાથી પરમાત્મા કોઈને મળ્યો નથી અને મળશે પણ નહીં. સમુદ્રના બેટમાં વ્યા જાઓ તો પણ પરમાત્મા નહીં મળે. અને ગિરિવરની શિખર ઉપર વ્યા જશો ને તો એ પરમાત્મા મળશે નહીં.